નાયિકા દેવી મહિલા વીરાંગના અને અપ્રતિમ સાહસ ભર્યું ઐતિહાસિક પાત્ર. ઘોરીનો કાળ બનીને યુદ્ધે ચડ્યા રાજમાતા. આજ ફરી યાદ કરીએ એ અમર શૌર્યગાથા. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલા રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારંભમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહ્યા. વિશ્વ હિન્દુ પરિષદના કેબિનેટ સહ સંગઠન મંત્રી શ્રી વિનાયક રાવજી દેશપાંડેજી અને ક્ષેત્રીય મંત્રી શ્રી અશોકભાઈ રાવલ પણ જોડાયા હતા. વિદેશી વિધર્મી અફઘાન લૂંટેરો મોહમ્મદ ઘોરી કે જેનાથી સમગ્ર ઉત્તર ભારત ત્રસ્ત હતું, તેણે ગુજરાત તરફ જ્યારે નજર કરી અને રાજમાતા નાયિકા દેવીએ તેને ભયાનક રીતે હરાવ્યો. 150 વર્ષ સુધી ગુજરાતને આક્રમણના ડરથી મુક્ત કર્યું. આ ઐતિહાસિક કાર્યક્રમમાં પાટણના ઇતિહાસ અને ધર્મપ્રેમી નગરજનો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
ભૂમિ પર, પ્રાચીન શહેર એવા સ્થળ પર વિશ્વ હિન્દુ પરિષદ જેમને પાટણનો ઇતિહાસ, પાટણના ઇતિહાસને કેટલાય ટાઈમથી લોકો સમક્ષ જઈને આજનો જે દિવસ અહીં આગળ પસંદ કર્યો, એવા કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના માટે એમ કહેવાય છે કે છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારની જે સમસ્યાઓ છે, ખાસ કરીને ધર્મલગતી, એ તમામ ક્ષેત્રને અગ્રતા આપી એવા આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમના માટે આપણને સૌને ગૌરવ થાય. હમણાં થોડા ટાઈમ પહેલા
નાયિકા દેવી ફિલ્મના અભિનેત્રી શ્રી ખુશીબેનનો હું આભાર વ્યક્ત કરું છું. વિવિધ ક્ષેત્રના પદાધિકારી, પોલીસ પ્રશાસન, મીડિયાકર્મી શ્રી, યુનિવર્સિટીના વીસી સાહેબ, સ્ટાફગણ, હોલમાં નીચે બેસીને પણ કાર્યક્રમને નિહાળ્યો છે એ બધાનો હું ઋણી છું. વિશ્વ હિન્દુ પરિષદ વતી આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. શાંતિ મંત્ર બોલીને આપણે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું.
ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી શ્રી વિનાયકરાવજી દેશપાંડે, મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, ક્ષેત્રના મંત્રી શ્રી અશોકભાઈ રાવલ, આમંત્રિત સૌ મહાનુભાવો, નાયિકા દેવીના અભિનેત્રી શ્રી ખુશીબેન શાહ, મારા સાથી ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી દશરથજી, પ્રદેશના પૂર્વ મહામંત્રી શ્રી કેશી પટેલ, પૂર્વ સંસદીય સચિવ શ્રી રણછોડભાઈ રબારી, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, આમંત્રિત સૌ મહાનુભાવો.
ભૂમિ પર પ્રાચીન શહેર એવા સ્થળ પર વિશ્વ હિન્દુ પરિષદ જેમને પાટણનો ઇતિહાસ, પાટણના ઇતિહાસને કેટલાય ટાઈમથી લોકો સમક્ષ જઈને આજનો જે દિવસ અહીં આગળ પસંદ કર્યો એવા કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના માટે એમ કહેવાય છે કે છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારની જે સમસ્યાઓ છે, ખાસ કરીને ધર્મલગતી, એ તમામ ક્ષેત્રને અગ્રતા આપી એવા આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમના માટે આપણને સૌને ગૌરવ થાય. હમણાં થોડા ટાઈમ પહેલા
उसने सेना एकत्रित की और युद्ध प्रारंभ किया। लेकिन जब इस पद्धति की बात होती है तो आक्रमण करने वाला ही पहले विजयी होता है। Attack is the best defence.